નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ તાલુકાના મંજુલા ગામમાં ઢાઢર નદીના પાણી ઘેરાવ કરતા હવે મગરો રહેણાંક વિસ્તારોમાં દેખાવા લાગ્યા છે. આમોદ તાલુકાના મંજુલા ગામમાં ઢાઢર નદીનું પાણી ઘેરાવ કરતા હવે મગરો રહેણાંક વિસ્તારમાં દેખાવા લાગ્યા છે. સ્મશાન જવાના મુખ્ય માર્ગ પર મગર દેખાતા ગ્રામજનોમાં ભારે ભય ફેલાયો છે. લોકોનું કહેવું છે કે રાત્રિના સમયે મગરો ગામની અંદર સુધી પહોંચે છે અને અનેકવાર ગામના પ્રવેશદ્વાર સુધી દેખાય છે. પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે મંજુલા ગામના લોકો પોતાના ઘર વખરીના સામાન લેવા માટે પણ પાણીમાંથી જીવના જોખમે બહાર આવવા મજબૂર બને છે. પાણીમાં મગરની વધતી હલચલને કારણે ગ્રામજનોમાં ભય અને અશાંતિનું વાતાવરણ ઊભું થયું છે. તો હાલ તંત્ર તરફથી સુરક્ષા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે કે નહીં તે અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે.
બચ્ચા છે એટલે મોટા હોય.
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.